અમારી છોકરીઓ વગેરે, અમારી છોકરીઓ વગેરે
વાહ,
કામ બોતડા નથી
મજા ને તો આવતી.
હાડી લેવા.
તાર જોતા હોય.
જે બાયું જાય છે શોપિંગ કરવા.
હા,
એ ને રામ રામ દાયરાની સેને થઈ ગયું હવાર કાયદેસર કારુકનું થઈ ગયું હવા આઠ સાડા આઠ વાગે, એટલે કારુકનું ન કહેવાય, મોડું કહેવાય જરાક. પાણી વારવાનું છે આજે, અમારા ભાઈ તા છે નહીં એટલે બાપુજી ચાલુ કરી મોટર, એટલે પાણી વારવાનું થાય છે. તો એ મારવારો છે, નવ થયા તો નવ વાગ્યાથી મારવારો નોલી કરવા જાઓ કેતનભાઈ વારે દરિયો એ અમારો, એટલે અમારે વારવાનું છે. એ બાપુજી પછી ઘેર આવે ને હીરાવાનો બાકી છે બાપુજીની, તો હું મારવા માંડા કીધું હું છે ને હોલ બૂટ પહેરતા ભૂલે ગયો. મને કે મારા બાપો પહેરે ને ગાય છે, મને જ પહેરે ને ગાય, એટલે એ હું પહેરતો ટાઈટ લેખી કે પાણીમાં લાગે ટાઈટ એક ટાણા એક છે એવી યારો છે અને ટાઈટ એવી મળી બે ત્રણ દી ત્યાર હોય. આજ છે ને જે એટલો બધો પવન નથી નીકળ્યો, જરા જરા છે, એ ઘડીક વાર થાય ને તો ખબર પડે કામ છે. જો વધારે નીકળી છે તો આજે બંધ કરવી જોઈએ, કારણ કે ઓલી કોરા ઢરેગા ખૂણામાં થોડા કંઈક ઢીર્યા, એટલે એવું બધું છે. તો ધ્યાન રાખવું જોઈએ, જો નીકળી છે પવન વધારે તો બંધ કરવી જોઈએ. પવન નીકળ્યો વરે બંધ કરવી પડી મોટર. એ વરે ઘડીક વાર વાટ જોવા તાર થાય, પવન બંધ થાય તો પાછી ચાલુ થાય, નકર ન થાય. કામ બોતડા નથી
મજા ને તો આવતી.
રાજ વિયોગ હતી.
હા, બાવાનું બાંધવાનું સાંભળે.
હા જા તો ગયો તો ભેગી.
હા, ગયો તો વહી જાત, એક વિડીયો બને જાત, પાછી વહી આવત.
હા
આખરે એ વાહન તો આવતું હતું, એ પાછું ઠાઠા વાળું રહી હતી, ફેરાઈ ન સડે ને.
હા ભી ભેરું બેઠું હોય.
ભી ફેરું બેઠું જાફરી ભી.
હમ જે બાયું જાય છે શોપિંગ કરવા,
તાર જોતા હોય. હા, હમણી ને આવવાનું તમારે આજ કે રહેવાનું
હાથીને તો જવાનું ને આપણો વારો ને શોપિંગ કરવાનો વાર છે હજી, જો કે કઈ કરવાની જ નથી.
તારે છૂટક છૂટક લેવાના થતા ને દેવ, તું એને ભેરીથી બે જોડ લેવી હોય લઈ લીજે. એક લેવે ને બીજી લેવે, એક લેવે ને બીજી લેવે.
જોઈએ એટલે જોઈએ એ હકમ જેવો થાય એવો થાય જોઈએ.
રાણાભાઈ હાલની જઈએ હજે ગામ.
રિક્ષા ન ચડે તો હાલે નો.
જડે જાય ગમે નીહરો તો જડે જાય, નકર પછી વધારે મોડું થાય તો પાછી.
ફોન કરી લીજો તો રામાની.
હા, માર માન ગયું લેવા, હાડી લેવા ગયું.
ડોહી કાં ગયું? ડોહી કાં ગયું? હાડી લેવા.
પછી આપણી ઘેર દોડિયા
હા, તારા હારું કામ લેવાની છે?
મારા હાથું સેન્ડલ ને પછી હે ને ઓયલું જો ઓયલું
હા હા, કામ ફૂટી.
ફ્રૂટી ને ગેમ
હા, જેમ્સ. આહા,
ગેમ એટલા લેવાના હે.
હા,
પછી હે ને બીજું કઈ નથી લેવાનું.
ને લેવાની.
હા,
ઠીક, જ્યાં અમે બાપ દીકરી રમકડા થઈ લેવા કારુક ના કે નહીં
કારકના
અને રમીએ કે નહીં.
અને રમીએ.
છે ને ભાઈ, એ અમારે જાવું જરાક કેતનની મોટર કાઢવાની છે. વાગ્યા અટાણે સાડા શિયાળા થયા છે કદાચ. ને કેતનની ઓલે ખેતર અમારો મોટો આપણે ખેતર ભાગ્યું રાખે ને ત્યાં મોટર કાઢવાની છે. તે ન્યા ઘુમરો મારવો બાપ દીકરીની, ન્યા જરૂર પડી છે ઠીક, નકર પછી અમારે જવું અમારે ફોઈની દીકરીને ઓલે જવું અમારે દુધાભાઈને ઓલે ખબર છે ન્યા ઘડીક બેસતા આવીએ બાપ દીકરી બે. ઓલી તો બાયું તો જે કાર આવી છે. હાલો તો અમે તૈયાર થઈ ગયા. માથું ખાઈ જાય ભાઈ, રાવા દે નહીં કાંઈ. મારી દીકરીને માથું ખાઈ જાય. લે લે, મગજ મારી ઘરમાં ને તો ઉપાડ લે, નકર આગળ સડાવ લે જા પડતી વાર નહીં લાગે. આ કરવાનું છે એ કરો. એવડી મોટરમાં કામ ને રોગા હાલો હાલો કરો હરિયા.
ધ્યાન રાખજો.
લાકડો હટ તારીની જો આપણા કેતનભાઈ નું જીરું દેખાય. જો છે ને મારા ફોઈની દીકરી મારો હારું મમરા વઘેર્યા. ફોઈની દીકરી તો નતો કર્યા, અમારી છોકરીઓ વઘેર્યા, અમારી છોકરીઓ વઘેર્યા બરોબર. એટલે ખાવા બેઠા અમારા વિજયભાઈ તા, હમ વિજયભાઈ ની ફરમાઈશ હતી એટલે માયાબેન હારું તને વઘાર્યા હતા, પણ માયાબેન ખાતા નથી ના નથી હાલતા એમ. ભાગી જાઉં બે ભાગું ઘડીક જયારે ને જાય આગળ તો ડોહી આવે, એ માં આવે તો થાય.
જીવ તો થાય.
હા
આકડી એ ભાગે કેમ થોડીક વાર ફોન કરીએ શાંતિ માએ કાં ગઈ.
હે ભાગી છે ને રેડી તો છે ને આમ બાપ દીકરી ભાગે આમ બે હે કામ
પપ્પા પપ્પા તને ખબર હે ભારતી મોહિન હોય મારે.
હુઈ મારી બાતી મોય હોય ની. અરે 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 ભારે કરી ભાઈ.
ખોલા.
ના ઘરે જે ખોલજે માં, આખું વિસલ રાખજે, ડોહી આવે લે ને પછી.
ખોલા. ખોલા.
ખોલ.
વાવ.
વાવ, બોલું એક કે ને કે વાવ, બસ કા બોલું.
વાવ.
પછી ના ના.
ના ના.
સો બ્યુટીફુલ કે નહીં?
તો જોઈએ સો બ્યુટીફુલ ટ્રાય મારીએ તો બ્યુટીફુલ.
બ્યુટીફુલ ટ્રાય મારો, બીજું કામ મા દીકરી બે. તો ભાઈ ઘેર પૂગી રેડી ને વાતાવરણ તમને દેખાતું જ હશે બરાબર. સનસેટ આજનો ને પ્રતાપભાઈ છે ને અમારા શોર્ટ લિયસ સિનેમેટિક ટ્રાય કરે છે, બીજું કઈ નહીં, સિનેમેટિક લેવાનું. અહીંયા આપણો ટાઈમ લેપ્સ પડ્યો છે. તો આજનો વિડીયો છે ને પૂરો કરીએ, કઈ છે નહીં બહુ આજના વિડીયોમાં, એટલે પૂરો કરી દેવો બરોબર. તો સબસ્ક્રાઇબ કરજો હો, કરજો હો, મને ભૂલતા નહીં હો. તો એ કાલે વાત બીજી.